ગણતરીના કલાકોમાં દુષ્કર્મ જેવા ગંભીર પ્રકારના ગુનાનો ભેદ ઉકેલી આરોપીની અટકાયત કરતી છાણી પોલીસ ટીમ. vadodara શહેરના છાણી સોખડા રોડ ઉપર અવાવરૂ જગ્યાએ લઈ જઈને ત્રેવીસ વર્ષના યુવાને બત્રીસ વર્ષની ઉંમરની બે સંતાનોની માતા ઉપર દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ છે. છાણી પોલીસે ગણતરીના કલાકોમાં દુષ્કર્મના આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહિલા બે સંતાનોની માતા છે, જ્યારે આરોપી આમિર ખાન પઠાણ અપરિણીત હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. છાણી પોલીસે આરોપી આમિર ખાન મહેદી હસન પઠાણ રહે નવાયાર્ડ vadodara ની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીની બાઇક અને મોબાઈલ પણ જપ્ત કર્યો છે. vadodara શહેર પોલીસ એ ડિવિઝનના એસીપી ડીજે ચાવડાએ જણાવ્યું હતું કે મહિલાની ફરિયાદના આધારે પોલીસે દુષ્કર્મના આરોપીની શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન રાત્રિના સમયે જ આરોપીને ઝડપી પાડ્યો હતો. મેડિકલની કાર્યવાહી કરીને તેની ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત મહિલાના મેડિકલની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે.
ગઈકાલે છાણી પોલીસ સ્ટેશનની હદમાં દુષ્કર્મનો એક ગુનો રજીસ્ટર થયો છે. સમગ્ર બનાવની હકીકત એવી છે કે એક પુખ્ત વયની મહિલા એના પડોશી કે જે આ કામનો આરોપી છે, એનું નામ આમિર ખાન પઠાણ છે, એ બંને ફતેગંજ પોલીસ સ્ટેશનની હદના રસુલજીની ચાલીમાં સાથે રહે છે. આ બંને એકબીજાને ઓળખે છે. આ મહિલા ગઈકાલે પોતાના અંગત કામસર છાણી આવેલી ત્યારે આ કામના આરોપી આમિર ખાન પઠાણે મોટરસાઇકલ લઈને એનો પીછો કર્યો હતો. પીછો કરી અને એને બળજબરીપૂર્વક એની મોટરસાઇકલ પર બેસાડી અને અવાવરું જગ્યાએ લઈ ગયો હતો. ત્યાં એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરેલું છે. જે મતલબે આ મહિલાએ ગઈકાલ સાંજે છાણી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલો. ગુનાની ગંભીરતા જોતા તાત્કાલિક અસરથી ટીમો બનાવી અને ભોગ બનનાર મહિલાની દુષ્કર્મના કામે એસએસજી હોસ્પિટલ ખાતે મેડિકલ તપાસણી કરાવેલી અને બીજી ટીમ મારફતે આરોપીની શોધખોળ કરતાં મળી આવતા રાત્રિના સમયે એને રાઉન્ડ અપ કરેલ. આ આરોપીની પૂછપરછ કરેલી અને એનું પણ મેડિકલ કરાવેલું. રાત્રિના મોડા મેડિકલ પૂર્ણ કરતાં એની ધરપકડ કરેલ છે. ભોગ બનનારનું હાલ મેડિકલની કાર્યવાહી ચાલુ છે. આરોપીની મોટરસાઇકલ, એની પાસેનો મોબાઈલ પોલીસે કબજે કરેલ છે અને વધુ તપાસ છાણી પોલીસે હાથ ધરી.